Surat શહેરના ઉમરપાડામાં આભ ફાટ્યું. ચાર કલાકમાં ચૌદ ઇંચ વરસાદથી જળબંબાકાર, નદીઓ ગાંડીતુર બનતા અનેક ગામોના સંપર્ક તૂટ્યા. હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલી આગાહી વચ્ચે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ ચાલી રહી છે. દક્ષિણ ગુજરાતના ઉમરપાડામાં આભ ફાટ્યું હતું, જેથી ચાર કલાકમાં ચૌદ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ત્યારે વીરા અને મોહન નદીઓએ બે કાંઠે વહેવા લાગી છે. વરસાદના લીધે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. umarpada તાલુકાના ઉમરઘોટનો સંપર્ક સંપૂર્ણ તૂટી ગયો છે. આ ઉપરાંત નીચાણવાળા વિસ્તારોમાં અને ગામોમાં પાણી ભરાઈ ગયા છે. ઉમરપાડાના ગોંડલિયા ગામે પસાર થતી વીરા નદી ગાંડીતુર બની છે. ગોંડલિયા ગામે વીરા નદીનો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થતાં એક ગામથી બીજા ગામનો સીધો સંપર્ક તૂટી ગયો છે. વરસેલા ભારે વરસાદને લઈને તંત્ર દોડતું થયું છે. ચિતલદા ગામેથી વહેતી વીરા નદી બે કાંઠે વહી રહી છે. છેલ્લા પાંચ વર્ષમાં પ્રથમ વખત નદીમાં ભરપૂર પાણી આવ્યું છે. ચિતલદા ગામથી અન્ય ગામના જ ફળિયાને જોડતો રોડ પાણીમાં ગરકાવ થયો છે. નદીમાં પાણીની આવક થતાં રસ્તા પર પાણી ફરી વળ્યા છે. ઉમરપાડાથી ઉમરગોટ જતા માર્ગ પર પાણી ફરી વળ્યો છે. ખાડી છલકાતા પાણી ફરી વળ્યા. ઉમરપાડાથી ઉમરગોટ ગામનો સંપર્ક કપાઈ ગયો છે. આ સાથે ભારે વરસાદના કારણે ચારણી ગામથી તાબડા, ભૂતપેડા જતા રસ્તા પર પાણી ફરી વળ્યા છે. અહીંની મોહન નદી અને વીરા નદીઓમાં ગાંડાપૂર પાણી આવ્યા. આ સાથે આજે પણ હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે. Bureau report, Daily India T V, Surat.